જેને જલાવી નથી શકતો, પાણી જેને ડૂબાડી નથી શકતો, અગ્નિ તેનો કંઈ નથી કરી શકતો, અને આ બાબા છે તે લોકોના દુઃખ દર્દ છે તે હરી રહ્યા છે. પરંતુ એવું તો શું થયું કે બાબાને પોલીસ શોધી રહી છે અને બાબા અદૃશ્ય થઈ ચૂક્યા છે? જી હા દોસ્તો, કોણ છે આ બાબા, ક્યાંના છે, શું કારણે પોલીસ તેને શોધી રહી છે, આ તમામ મુદ્દે વાત કરીએ અને હવે વિડીયોની શરૂઆત કરીએ. આ દેશની અંદર ચમત્કારોના દાવા ખૂબ થઈ રહ્યા છે, પરંતુ આવો જ એક ચમત્કારનો કિસ્સો છે તે પ્રકાશમાં આવ્યો છે અને આ કિસ્સો બધા માટે લાલબત્તી સમાન છે. જી હા, આ દેશ ધર્મ ધાર્મિકતાને ખૂબ મહત્ત્વ આપવામાં આવે છે, પરંતુ ધર્મના નામ ઉપર અનેક એવા ઢોંગી બાબાઓ છે જે લોકોને સાથે ખિલવાડ કરી રહ્યા છે અને આવો જ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. જો આ વિડીયો, આ વિડીયોની અંદર દાવા થઈ રહ્યા છે કે બાબાને અગ્નિ છે તે જલાવી નથી શકતું, તેનું કશું નહીં કરી શકતું. જુઓ, આ એ વિડીયો છે જે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો અને આ બાબા છે તે દેશભરમાં છવાયા હતા. અમુક જ સમયમાં બાબા લોકપ્રિયતા છે તે ખૂબ વધી ગઈ હતી. આ બાબાનું કહેવું છે કે આગને ત્યાં તેણે કડાઈ રાખી છે, આ કડાઈને આગ ઉપર રાખવામાં આવે છે અને આ કડાઈ ઉપર બાબા છે તે બેસે છે, પરંતુ આ આગ છે તે બાબાનું કશું નહીં કરી શકતી, મતલબ કે તેને ખરોચ પણ નથી આવતી. આ એટલી ધકધકતી કડાઈ ઉપર આ બાબા બેઠે છે. પરંતુ આ બાબાએ એક એવો કાંડ કર્યો છે જેને લઈને તેને દેશની પોલીસ શોધી રહી છે. જી હા દોસ્તો, પહેલાં એ જાણી લઈએ કે આ બાબા ક્યાંના છે. આ બાબાનું નામ છે ગુરદાસ મહારાજ અને આ ગુરદાસ મહારાજ છે તે અમરાવતી જિલ્લાના મોરડીનો એક બાબા છે. અમરાવતી જિલ્લામાં મોરડીમાં તેનો આશ્રમ છે, પરંતુ આ બાબાનું નામ હાલ ગુરુદાસ મહારાજના નામથી ઓળખાય છે, પરંતુ તેનું સાચું નામ બીજું જ કંઈક છે. જી હા દોસ્તો, તેનું સાચું નામ છે, આ એ બાબા છે જેનું સાચું નામ સુનિલ જાડરા કમલકર છે અને આ બાબા હાલ ગુરુદાસ મહારાજના નામથી ઓળખાય છે અને તેણે ખૂબ લોકપ્રિયતા હાંસલ કરી હતી. તેનો એક આશ્રમય છે જ્યાં મોટી સંખ્યામાં ભાવિકો ભક્તો આવતા હતા અને પોતાના દુઃખ દર્દ છે તે બાબાને કહેતા હતા અને બાબા એના દુઃખ દર્દ હરવાનો દાવો કરતા હતા. ખાસ કરીને પૂર્ણિમાના દિવસે આ બાબા ને વધારે લોકોની સમસ્યાઓનું સમાધાન સૌથી વધારે પૂર્ણિમાના દિવસે થતો હોવાનું પણ મનાય છે. આ બાબાના વિડીયો જોઈને, આ બાબાની વાત સાંભળીને એક એમપીના જબલપુરની મહિલા છે જેના ઘરમાં ખૂબ કંકાસ હતો, તેનો ઘરવાળો છે તે ખૂબ નશો કરતો હતો, જેને નશાની આદતથી છોડાવવા અને કંકાસથી દૂર કરવાના માટે થઈને આ મહિલા છે તે બાબાને ત્યાં પહોંચે છે. પહોંચ્યા બાદ બાબાને સમગ્ર ઘટનાની વાત કરે છે. ત્યારે બાબા કહે છે કે હું જબલપુર આવીશ અને પૂર્ણિમાના દિવસે તારા જે પણ માગણી છે, તારી જે સમસ્યા છે તેનું સમાધાન પૂર્ણિમાના દિવસે કરી આપીશ. બાબાએ પ્રસાદી દીધી, મહિલા જબલપુર આવી. ત્યારબાદ આ બાબા છે તે જબલપુર પહોંચે છે, આ મહિલાને મળે છે અને તેના જે પણ સમસ્યા છે તેને સમાધાન કરવાના દાવા કરે છે. પરંતુ આ બાબા આ મહિલાનું શોષણ કરતા હોય છે. મહિલાને તે પોતાના આશ્રમે છ મહિના માટે બોલાવે છે કે છ મહિના પછી આ તારા પ્રશ્નો છે, તને સમસ્યા છે તેનું સમાધાન થશે, પરંતુ તારે છ મહિના સુધી આશ્રમની સેવા કરવાની રહેશે. મહિલા જ્યારે આશ્રમમાં આવે છે ત્યારે બાબા તેના ઉપર બલાત્કાર કરે છે, તેના ઉપર રેપ કરે છે અને તેને વીડિયો પણ બનાવે છે. બાબા તેને કહે છે કે અગર તારી સમસ્યાનું સમાધાન ન થયું તો હું તારી સાથે લગ્ન કરી લઈશ. મતલબ કે આ મહિલાને લગ્નની લાલચ આપવામાં આવે છે અને તેની સાથે શારીરિક સંબંધો બાંધવામાં આવે છે. પરંતુ આ મહિલાના હાથમાં એક દિવસ આ બાબાનો ફોન લાગી જાય છે અને ફોન ખગાડતા મહિલાના પગ નીચેથી જમીન સરકી જાય છે, કારણ કે બાબાની તમામ કરતૂતો છે તે બાબાએ પોતાના મોબાઈલ કેમેરાની અંદર કેદ કરી હતી, જેના કારણે આ મહિલા છે તે પોલીસ સ્ટેશન પહોંચે છે અને પોલીસમાં જાણ કરે છે કે તેને લગ્નની લાલચ આપી તેની સમસ્યાનું સમાધાન કરવાનું કહીને બલાત્કાર ગુજારવામાં આવ્યો છે. પોલીસ આ બાબાને હવે શોધી રહી છે અને બાબા છે તે અદૃશ્ય થઈ ચૂક્યા છે. જી હા દોસ્તો, કહેવાનો મતલબ એ છે કે આ દેશની અંદર અનેક આવા ઢોંગી બાબાઓ છે જે સમસ્યાના સમાધાનના નામે, ચમત્કારના નામે આપને લૂંટી રહ્યા છે. તો આ કિસ્સો લાલબત્તી સમાન છે દરેક માટે કે આવા ચમત્કારના દાવા કરતા લોકો જે ઢોંગીઓ છે તેને, પાખંડીઓને ઓળખવામાં ભૂલ ના કરતા. દોસ્તો, આવા તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.